ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે ને અમે બધા મસ્ત મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને અમે આજે જઈ રહ્યા છીએ બારે. આજે સન્ડે છે તો અમે જો બધા છે ને બહાર એન્જોય કરવા માટે જઈએ છીએ. અને જો અમારા અક્ષુભાઈ પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. અક્ષુભાઈ, કેમ છો?
મજામાં.
જો પાછળ મિત બેઠો છે, પ્રસાદભાઈને પણ આપણે લઈ જઈએ છીએ. અક્ષુ, આપણે ક્યાં જાય છીએ? નથી ખબર તને ક્યાં જવું છે? ઓકે, અક્ષુ નથી ખબર ક્યાં જવાનું છે ઈ. પણ અક્ષુ, તને કહી દઉં, આપણે છે ને બીચ ઉપર જવાનું છે. કયા બીચ ઉપર ખબર છે તને? ડભારી બીચ. ક્યાં?
ડભારી બીચ.
યસ. જો મિસ્ટર હસબન્ડ તો છે ને ગાડી ચલાવવામાં મશગુલ છે અને એ ગાડી ચલાવે છે. એટલે અમે જઈ રહ્યા છીએ ડભારી બીચ ઉપર. તો અક્ષુ, તને તો ખબર જ નહોતી ને ડભારી બીચ જવાનું છે એમ?
ના,
તો તું બપોરે સુઈ ગયો તો કે જાગતો તો? મામા આવ્યા ત્યારે સુઈ ગયો તો?
સુઈ ગયો થયો.
હે, ક્યાં સૂતો હતો તું?
સોફા ઉપર.
પછી શું થયું તું?
બે વાર પડી ગયો કાલે સવાર રાત બપોરે.
કેમ પડી ગયો તો?
ખબર નહીં, મમ્મી ધ્યાન નહોતું તો હું પડી ગયો.
વાગ્યું તું?
ના ના, મમ્મીએ પકડી લીધું તો.
વાગ્યું નથી? ઓ, એવું છે. ઓકે. જો અમારા અક્ષુભાઈ કામ છે ને આવું છે. સોફે સૂતો હતો ને તો ગલોટિયા ખાઈ ગયો છું ને?
હા,
ઓહો, દડ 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 દળી નહોતો ગયો ને કે ઢોળાઈ ગયો તો?
ખાલી નીચે પડ્યો તો.
ખાલી નીચે પડ્યો જ તો. હા, અમારા અક્ષુભાઈ નીચે પડી ગયા હતા. સારું એને વાગ્યું નથી. વાગ્યું છે તને? નથી વાગ્યું. અમે પહોંચી ગયા છીએ અને જો તમને બતાવી દઉં કે અત્યારે હજી પબ્લિક ઓછું છે, હવે બધા પબ્લિક આવશે. અને જો બધા પાછળ ધીમે ધીમે હાયલા આવે છે અને અમે પણ અહીંયા પહોંચી ગયા છીએ. અને અહીંયા છે ને મસ્ત મજાનું ખોડિયાર માનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરવાના છે. તો જો મસ્ત ખોડિયાર માનું મંદિર છે ને ત્યાં દર્શન કરી આવીએ હવે અમે. આ જો મોના નાકા વાળવા જાય છે ને એટલે જોઈ શું કરે તું?
આમ આમ કે નાકા વાળવા જાય છે દરિયામાં.
આ તો શું કરે? એ મીત ને જો બધા કેવા ધીમે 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 આવે છે. અને આમ જો અહીંયા તે લોકો પતંગ ચગાવે છે આવીને. જો છોકરાઓ પાણીમાં કેવા મસ્ત મજાના નાય છે ને, એમને જોઈને મને નાવાનું મન થઈ જાય. હેલો બચ્ચો, હાય. જો અક્ષુ કેવો મસ્ત પાણીમાં એન્જોય કરે છે. નક્ષુ લે ચાલ, નહીં આવે, આવી જા ધીમે ધીમે આવતો મારી પાસે. જો ભાઈ આવે છે, ભાઈ જોડે આવતો રે.
તને નહીં બીક લાગે ને ત્યાં સુધી આવતો રે. લાગી બીક અક્ષુ? નથી લાગતી ને બીક? મજા આવી જાય જો.
બલ્લે બલ્લે.
એન્જોય. અહીંયા જો ફોટો સેશન ચાલી રહ્યું છે ને બધા ફોટો પડાવી રહ્યા છે.
આ જઈ જાવ ના ચાલો.
આ તમે ફોટો પડાવવા આવ્યા છો અહીંયા?
આના જાવ વાહ.
યસ, ઓકે. અક્ષુ, મજા આવી બાઇક રાઇડિંગ કરવાની?
હા, આમ જો ઉપર કાઈ.
યસ.
આ તો જો સૂર્ય દેખાય પાણીમાં. મામે, આમ ઉતારો આમ પાણીનું.
કેમ ઉતારું આમ?
ઓલી જો નીચે જો પાણીમાં શું છે?
હું જોઉં અહીંયા? હું જોઉં નીચે?
સૂર્યનારાયણ દેખાય નીચે પાણીમાં એમ.
હા, બહુ મસ્ત દેખાય છે. જો કા અક્ષુ? હાલો અક્ષુભાઈ, આવી જાઓ.
હાય.
મજા આવે છે અક્ષુ તને?
હા.
ઓકે, અમારા અક્ષુ મજા આવે. જો
નો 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 નો.
મોને, તાર કપડા નહીં પલળે, આવી જા ને. નહીં એ પલળી જાય, આવી જા, નહીં બગડે હવે.
આયા તો બહુ અજીબ લાગે છે.
ચાલ, આવી જા પાણીમાં હજી.
આયા તો કઈક છે એટલે.
મારા અક્ષુને તો બહુ જ મજા આવી ગઈ જો પાણીમાં. જો દૂર દૂર સુધી કેટલા બધા માણસો દેખાય છે અને ઓ my God, આમ જો પેલો નાનો છોકરો કેટલે સુધી નાવા ગયો છે જો.
રૂમાલ આપો ને મામા.
छोटा बच्चा, छोटा बच्चा जान के हमको ना समझाना।
અહીં અક્ષુભાઈ કંઈક લખે છે ને, આપણે જોવા જઈએ અક્ષુભાઈ શું લખે છે. અક્ષુ, તે શું લખ્યું છે?
રામ જય જય સિયા રામ.
રામ જય નો લખાય, જય શ્રી રામ લખાય અક્ષુ. ત્યાર પછી જો છે ને અમે બધાના અલગ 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 ફોટો લીધા અને ફોટો પાડવાની પણ અમને બહુ જ મજા આવી. કપલમાં ફોટો લીધા, સિંગલ ફોટો લીધા અને બધાએ છે ને ત્યારબાદ ગ્રુપમાં પણ ફોટો લીધા. ખરેખર અમને છે ને બહુ જ મજા આવી ગઈ. ઓ ભાઈ, હીરો લાગ્યો બાકી તો. હાય બચ્ચો. યસ, જો બચ્ચો છોકરાઓએ બતાડી દીધું, જો રોકેટ જાય. જો મુખવાસમાં ગોટલી ગોટલી લાવી છો? ચાલ લાવો ગોટલી. તો જો ગોટલી લાવી છે તો ગોટલી પણ ખાઈ લઈએ અને હવે બધાને થોડી ભૂખ લાગી છે ને તો હવે બધા નાસ્તો કરવા જઈએ. આયો, ભૂખ નથી લાગી?
લાવો લાવો, અમને આપો હોય, લાવો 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 લાવો, એક લાવો.
ये 10 वाला है, ये 10 वाला है, ये 20 वाला है। दो चाहिए?
આયા હામું જો તો.
आपको चाहिए?
જા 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 જા, પાછળ પાછળ, રાઉન્ડ પર રાઉન્ડ રાઉન્ડ પર રાઉન્ડ પર રાઉન્ડ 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 પર.
कितने का है? कितने का है? वाला है ये?
હવે તમે મમ્મી પાસે જા, મમ્મી પાસે જા ને બતાવ, ઓલા નીચેના બતાવ ને ઓલી બાજુના બતાવ.
લે, એક 30 વાળું લીધું ને, એક 20 વાળું પેલા એ લીધું.
दो चाहिए, दो दे दो।
આ 30 વાળું લઈ લે.
क्या है इसका? 20 है। तो दोनों का 30 में दूंगी तो चलेगा? एक का 20 है, दो का 40 है।
દો કચ્ચા.
नहीं, इसमें रख दो। तो मुझे नहीं चाहिए।
6 વાગી ગયા છે ને જો મસ્ત મજાનો ધીમે ધીમે સૂરજ છે ને એના ઘરે જઈ રહ્યો છે, એટલે કે સનસેટ થઈ ગયો છે. બસ હવે 5 જ મિનિટમાં છે ને હવે સૂર્ય આખો ડૂબી જશે, એટલે કે સૂર્ય અસ્ત થઈ જશે. તો પણ હજી પબ્લિક છે ને એટલું જ છે જો.
ઉપર ની ચાલો, ઉપર ની ચાલો, ઉપર ચાલી ગઈ જો.
હા, હજી મેં વિડીયો ઉતાર્યો છે ને ત્યાં જો સૂર્ય છે ને આથમી પણ ગયો. જો ટ્રેન મોનાને થોડાક ફોટા પડાવ્યા હતા ને તો અમે થોડાક ફોટા પડાઈ આવી. અને પેલા બધા તો જો એને મસ્ત બધા હેલા જાય છે, દેખાય છે જો. અને હું ને મોના બે ત્રણ ફોટા લઈ લઈ.
ઊંટ પાસે ફોટો પડાવવા ગયા હતા, પણ અમને છે ને ઊંટે થોડાક ડરાવી દીધા ને તો અમે એની પાસે દૂરથી જ ફોટા લઈ લીધા છે.
ઊંટ પાસે ફોટો પડાવવા ગયા હતા, પણ અમને છે ને ઊંટે થોડાક ડરાવી દીધા ને તો અમે એની પાસે દૂરથી જ ફોટા લઈ લીધા છે.
અક્ષુ, અમારા અક્ષુને જમ્પિંગનો બહુ શોખ. નાનો હતો ને ત્યારથી એને એટલો જમ્પિંગનો શોખ હતો ને, જો મોટો થઈ ગયો ને તો બી એને જમ્પિંગ બહુ ગમે. અક્ષુ, મજા આવે છે? પછી બહુ કૂદકા નહીં મારતો. પ્રોગ્રામ છે તો જો ભેળ બનાવી રહ્યા છીએ અને કોઈ કાંદા સુધારે છે, કોઈ ટામેટા સુધારે છે ને કોઈ કેરી સુધારે છે. ઘનશ્યામભાઈ તો મરચાં મસ્ત મજાના કટિંગ કરી નાખ્યા જો. હા, એની સાથે તીખી ચટણી પણ છે. સ્પેશિયાલિસ્ટ છે, મરચાંના સ્પેશિયાલિસ્ટ છે.
મરચાના સ્પેશિયલ કટિંગ કરવાના.
ઓકે, કટિંગના.
ચાના નહીં.
હા. તો ચાલો બધા ભેળ ખાવા માટે.
બદલાવ. હવે કાં લેવા જાય ઘના પે અમારે?
સાંભળો તમે પહેલા, હું કહે છે.
ઈ એમને.
ચાલો બધા ભેળ ખાવા માટે.
ચાલો બધા ભેળ ખાવા માટે. જો અમે તો આવી રીતે ભેળ બનાવી છે, આવી રીતે કોણ બનાવે છે કોમેન્ટ કરજો.
ઘરેથી બધું મટીરિયલ લાવ્યા છે ને જો અહીંયા બીચ ઉપર છે ને, બીચ ઉપર અમે આ રીતે ભેળ બનાવીને ખાઈએ છીએ. જો આ બે કોથળી ભરીને ભેળ બનાવી છે એમ છે ને. 7 વાગી ગયા છે અને અમે જો છે ને ઘરે જઈએ છીએ. અંધારું પણ થઈ ગયું છે અને આજ તો છે ને 7 વાગ્યામાં બધાએ જમી લીધું છે. અને જો મારા અક્ષુભાઈને બતાવું, અક્ષુભાઈ તો જો થાકી ગયા છે ને, આજ પાણીમાં બહુ રમ્યો, બહુ રમ્યો. અક્ષુ,
હાય.
અમારા અક્ષુભાઈને થાક જ ન લાગે. અક્ષુ, થાક લાગ્યો તને આજ?
ના.
મને તેમ કે તું થાકી જઈશ પાણીમાં હો.
નો થાય.
એને તો બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને અક્ષુ તને?
હા.
જો અમારા અક્ષુભાઈને મજા આવી જાય ને એટલે અમને મજા જ આવી જાય. તો આજે છે ને બહુ જ મજા આવી દરિયા કિનારે અને ત્યાં અમે ભેળ પણ ખાધી. અમારા અક્ષુભાઈને ગાડીમાં બેસવાનો બહુ શોખ હતો એટલે એમને બાઇક રાઇડિંગ કર્યું હતું. બાઇક ઉપર બેઠો ને પછી એ તો ખુશ ખુશાલ થઈ ગયો. કેમ અક્ષુ, તને બાઇક ઉપર બેસવાની બહુ મજા આવી ને?
હા.
તે જાતે ચલાવી હતી કે ભાઈએ?
ભાઈએ.
તને ભાઈ હેલ્પ કરી હતી?
હા.
ઓકે, તને બહુ મજા આવી?
શું તે? હું તો ખાલી પાછળ બેઠો હતો.
હે ભાઈ,
અને ભાઈ આમથી આમ લીવર ખેંચતા હતા ક્યાં.
એ તો તારી મસ્તી કરતા હોય, પણ તને મજા આવી ને?
હા.
ઓકે, મારા અક્ષુભાઈની આજે સન્ડે દિવસે બહુ મજા આવી ગઈ. Sunday is the fun day થઈ ગયો અક્ષુનો. કેમ અક્ષુ?
હા.
ઓકે, ચાલો તો હવે મળશું મારા નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને bye bye. Akshu bye bye કહી દો બધાને.
બાય.
Bye bye. ચલો બાય બાય.